એટલે કે આપણો ડુમસનો દરિયા કિનારો. અને એ ડુમસના દરિયા કિનારે પહોંચવા માટે ઓએનજીસી સર્કલથી એરપોર્ટ થઈને જે મુખ્ય રસ્તો છે તે શનિ રવિના દિવસે ખૂબ ટ્રાફિક જામની અનેક લોકોને સમસ્યા ક્યાંક ને ક્યાંક પડતી હોય છે. એરપોર્ટ માટે બી મુખ્ય રસ્તો એ જ હતો, ડુમસ આવવા જવા માટેનો બી મુખ્ય રસ્તો એ જ, અને આ જ રસ્તા પર અનેક લગ્નની વાડીઓ બી હોવાના કારણે ઘણીવાર સામાન્ય નાગરિકો હોય કે પછી અહીંયાના રહેવાસી હોય, તમામ લોકોને તકલીફો ભોગવવી પડતી હતી. આ તકલીફો તમારી દૂર કરવા માટે આ વિસ્તારના ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈ અને એમની આખી વોર્ડની ટીમ એટલે કે કોર્પોરેટરશ્રીઓ, એમને આ વિષય હાથમાં લઈને મહાનગરપાલિકામાં શહેરીજનો માટે એક નવી વ્યવસ્થાઓ કઈ રીતે ઊભી થઈ શકે તે માટે કન્ટિન્યુઅસ ફોલોઅપ કર્યું. અને આ ફોલોઅપના કારણે, એમના મહેનતના કારણે, મહાનગરપાલિકાની સહયોગના કારણે આજે સુરત શહેરના લોકોને આ એક નવો રસ્તો, નવો રોડ આપ સૌ લોકોને પ્રાપ્ત થઈ રહ્યો છે. આપણા સૌના માટે ખૂબ આનંદની વાત છે કે સૌ લોકો આજ શનિ રવિવારે જ્યારે ડુમસ તરફ જતા હશો તો દરરોજ દર વખતે વર્ષો વર્ષથી જે ઓએનજીસી સર્કલથી એરપોર્ટ થઈને ડુમસ જતા હતા એની બદલે હવે ઓએનજીસી સર્કલથી સાયલેન્ટ ઝોન થઈને સીધું ડુમસ ગામ પહોંચવાની આ વ્યવસ્થા કરવા બદલ હું મહાનગરપાલિકાની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. હું શહેરીજનોને વિનંતી કરું છું કે આ વખતે આ શનિ રવિએ જ્યારે બાળકો જોડે ડુમસ તરફ જાઓ તો આ નવા રસ્તાનો ઉપયોગ જરૂરથી કરજો. આપ જુઓ કે કેટલો સરસ કુદરતી વાતાવરણ, કુદરતી સૌંદર્ય જોડે આ રસ્તા પરથી તમે તમારા પરિવારજનો જોડે ડુમસ સુધી પહોંચી શકશો. ડુમસનો બીચ ફ્રન્ટ ડેવલપમેન્ટની વાત હોય કે પછી ડુમસમાં ડુમસના નાગરિકોને, આસપાસના નાગરિકોને વધુમાં વધુ રોજગારી અપાવવાની વાત હોય, મને ખૂબ આનંદ જોડે આપ સૌને જણાવતા ખૂબ વધુ આનંદ થાય છે કે અમારા ધારાસભ્યશ્રી અને એમની આખી ટીમ એટલે કે કોર્પોરેટરશ્રીઓ, આ સૌ લોકો વારે તહેવારે નાના મોટા વિષયો જોડે સરકાર અને મહાનગરપાલિકા પાસે આપ સૌ લોકો માટે વધુમાં વધુ વ્યવસ્થાઓ કઈ રીતે ઊભી થઈ શકે તે માટે ખૂબ સારો પ્રયાસ કરી રહ્યા છે. મારી આપને વિનંતી છે કે તાલીઓ વગાડીને આપણી આ ટીમને અભિનંદન આપવા જોઈએ. આ જ દરિયા કિનારો, આ જ વ્યવસ્થાઓ અને આ જ વ્યવસ્થામાં રાત દિવસ મહેનત કરવાથી તમારી વ્યવસ્થાઓમાં અને રોજગારીમાં અને ધંધામાં જરૂરથી ઉમેરો થશે. હમણાં શહેરીજનો આવે છે, પરંતુ ભવિષ્યમાં રાજ્યના નાગરિકો ડુમસનો દરિયા કિનારો માનવા માટે પોતપોતાના પરિવારજનો જોડે આવે તે પ્રકારની વ્યવસ્થાઓ સરકાર દ્વારા કરવામાં આવે. આપણા દરિયા કિનારામાં પોણા બસો કરોડ રૂપિયાનો ખર્ચો થવાનો છે અને પોણા બસો કરોડ રૂપિયાના ખર્ચે આ દરિયા કિનારો વિદેશના દરિયા કિનારાઓમાં જે વ્યવસ્થાઓ હોય એ પ્રકારની વ્યવસ્થાઓ આપણે અહીંયા નાગરિકો માટે ઊભી કરી રહ્યા છે. આ વ્યવસ્થાઓ તો ઊભી થઈ જશે, પરંતુ ડુમસના સૌ નગરજનોએ એક સંકલ્પ લેવો પડશે. આપણે સૌએ આગળ વધવું પડશે. આપણે સૌએ આપણા દરિયા કિનારામાં વધુમાં વધુ લોકો માત્ર શનિ રવિ કેમ, દરરોજ હજારોની સંખ્યામાં લોકો અહીંયા કેમ ના આવે, એના માટે તમારે સૌએ નગરજનોએ નાગરિક સમિતિ બનાવવી પડશે. અને એ નાગરિક સમિતિએ બીજું કંઈ નહીં પરંતુ નક્કી કરવું પડશે કે આ બીચ પર જે સરકાર દ્વારા આપણી વ્યવસ્થાઓ માટે આટલો મોટો ખર્ચો જો કરવામાં આવ્યો છે તો આ વ્યવસ્થાઓ ઇન્ટરનેશનલ લેવલની બની છે, તો એને સાચવવા માટે આપણે શું કરી શકીએ? જો નાગરિક સમિતિ બને તો પાક્કો હું કહી શકું છું કે તમે થોડીક મહેનત કરશો કે ભાઈ બીચ પર કોઈ બી નગરજનો આવે, આપણે પ્લાસ્ટિક નહીં ફેંકવા લઈએ, આપણે અહીંયા કચરો નહીં ફેંકવા લઈએ. ગમે તેવો કાર્યક્રમ હોય, કાર્યક્રમ પૂર્ણ થયા પછી કાર્યક્રમના આયોજકો દ્વારા આપણા બીચની સફાઈ કર્યા વગર આયોજકોને જવાની છૂટ નહીં આપીએ. આ દરિયા કિનારો જેને આપણે બધું આપ્યું હોય, હજારો લોકોને ધંધો આપ્યો, રોજગારી આપી, એ દરિયા કિનારાને સાફ રાખવા માટે દર શનિ રવિએ શહેરના યુવાનો જો ત્યાં આવતા હોય તો ગામના નગરજનો જો આટલું નક્કી કરે તો કેટલો મોટો બદલાવ આવી શકે. અને જ્યાં સ્વચ્છતા હોય ત્યાં વધારેમાં વધારે લોકો ફરવા આવતા હોય છે અને વધુ આવશે તો આપણી રોજગારી માટે, આપણા દરિયા કિનારા માટે આપણે આટલો પગલું ખાલી ભરવાનું છે અને જુઓ કેટલો મોટો બદલાવ આવી શકે. હું સુરત પોલીસને અને અમારી ડુમસ પોલીસ સ્ટેશનને બી અભિનંદન આપું છું.
મેં જોયું હમણાં દર અઠવાડિયે પોલીસના જવાનો પ્રોજેક્ટ સુરત જોડે મળીને દરિયા કિનારાને સાફ રાખવા માટે જે અલગ અલગ કાર્યક્રમો કરે છે, આ કાર્યક્રમ થકી સમાજને એક ખૂબ મોટી પ્રેરણા બી આપે છે અને સાથે સાથે પોલીસ કમિશનર પોતે આવીને આપણા દરિયા કિનારા પર કચરા ઉચકતા હોય અને લોકોને પ્રેરણા આપતા હોય, તો પોલીસે જો દર અઠવાડિયે આ કામ હાથમાં લીધું હોય તો નગરજનોએ બી આ કામ હાથમાં લેવું જોઈએ. હું ને સંદીપભાઈ, મેયરશ્રી, હિમાંશુભાઈ, આપણા કોર્પોરેટરશ્રીઓ, બધા જ આ બધા જ લોકો, અમારે દીપેશભાઈ ક્યાં જતા રહ્યા? અહીંયા જ છે ને. અમે લોકો અનેકવાર ડુમસ બીચ પર સ્વચ્છતાના કાર્યક્રમો કર્યા છે. એ કાર્યક્રમમાં બે બે કલાક સુધી બીચ પરથી કચરો ઉચક્યો છે. એ કાર્યક્રમમાં બે બે કલાક સુધી બીચ પરથી કચરો ઉચક્યો છે. એમાં કોઈ નવાઈની વાત નથી. અમારું કામ છે કે સમાજને સાથે રાખીને બદલાવ લાવવાનો, પરંતુ આ બદલાવ જો આપણે હંમેશા હોતા હે ચલતા હે ચલાવ્યા રાખશો તો ક્યારેય સ્વચ્છતા નહીં આવી શકે. આપણા સ્વચ્છતા કર્મીઓ જે રાત દિવસ કામ કરે છે, મહેનત કરે છે, તમે બધા ભણેલા ગણેલા લોકો છો, પણ તમારું ભણતર શું કામ આવશે જો એક સ્વચ્છતા કર્મીનું કામ તમે ઓછું ના કરી શકો, એનું દરરોજ કામ વધારતા જ જશો? તમને એમ લાગે કે આ બીચ પર કોણ જોવા વાળું છે, ભાઈ પ્લાસ્ટિક અહીંયા ફેંક્યું, કોઈ પકડવા વાળું કોણ છે? આ વિચારોમાંથી આપણે બહાર આવવું પડશે, તો જ સરકારના કરેલા બધા જ જે પ્રયાસો છે તે સફળ થશે. મારી આપને વિનંતી છે કે આ દિશામાં તમે વિચારો અને વિચારીને સો ટકા કામગીરીને આગળ વધારો. અને મને વિશ્વાસ છે કે સંદીપભાઈ અને કોર્પોરેટરશ્રીઓ સાથે મળીને જે રીતે પ્રયાસ કર્યો છે, અને મને એ બી વિશ્વાસ છે એ લોકો જે કામ પકડે છે પૂર્ણ કર્યા વગર છોડતા નથી, એટલે આ કામ બી એ લોકો પકડશે અને પૂર્ણ કરાવડાવશે. સુરત શહેરની મહાનગરપાલિકા અને પોલીસને બી હું અભિનંદન આપું છું, કારણ કે સુરત શહેરમાં લાખોની વસ્તી છે અને નેવું ટકા લોકો રસ્તાને, સરકારી વ્યવસ્થાઓને સ્વચ્છ રાખવામાં મદદગાર થાય છે, પરંતુ બે પાંચ ટકા લોકો જેને મનમાં ફાવે ત્યારે ત્યાં કચરો નાખવો, ત્યાં થૂકવું, ક્યાંક માવો નાખવો, આવા લોકોને સીસીટીવીના માધ્યમથી પકડીને દંડ કરવાથી લઈને કડકમાં કડક જે પગલાં ભરી રહ્યા છે, ટેકનોલોજીનો ઉપયોગ કરીને શહેરને સાફ રાખવાનું જે કામ કરે, એ બે પાંચ ટકા લોકોને જરૂરથી આ વિષય ગમશે નહીં, પરંતુ આપણે સૌએ સાથે મળીને એ લોકોની આદત સુધારવાની છે, કારણ કે એમની ભૂલોના કારણે કોઈ બીજો વ્યક્તિ બીમાર પડે તેવું કેમ થવા લેવું? અને આ વ્યવસ્થાઓ બદલવા માટે સુરત મહાનગરપાલિકાની આખી ટીમ અને પોલીસની ટીમ સાથે મળીને જે કામ કરે છે તે બી હું ખાસ કરીને જિલ્લા વહીવટી તંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. હું આજે આપણા સૌ નગરજનો વતી સુરત મહાનગરપાલિકા મેયરશ્રીને અમારા વોર્ડ વતી સંદીપભાઈને હું બેઉ જણ સાથે મળીને અમારા બધા નાગરિકો વતી તમને અભિનંદન આપીએ છીએ. તમારી આખી ટીમને અમારા અભિનંદન પહોંચાડજો. વિકાસમાં નંબર વન આપણો વોર્ડ પહોંચી ગયો ભાઈ, વાહ ભાઈ વાહ, હા ખૂબ સરસ. આપણું આખું સુરત હજી વધુ સ્વચ્છતાની જોડે, બ્યુટિફિકેશન જોડે. હમણાં હીરા માટે લોકો આવે છે, કપડા માટે લોકો આવે છે સુરત. આવનારા દિવસોમાં આપણી સ્વચ્છતા જોવા માટે હમણાં આવવા માંડ્યા છે, એની જોડે જોડે બ્યુટિફિકેશન જોવા માટે લોકો આવવા માંડ્યા. પણ આપણે આપણા શહેરને એવું બનાવવું છે કે લોકો અહીંયાની સ્વચ્છતાને પસંદ કરીને અહીંયા બે પાંચ દિવસ આરામ કરવા આવે, ફરવા આવે અને ડુમસ બીચ પર લોકો રહે એવી વ્યવસ્થાઓ આપણે કરવા માટે આગળ વધવું છે. હું આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સાથે સાથે ભારત દેશના નિર્દોષ નાગરિકોના ગુજરાત સરકારની હંમેશા એક પોલિસી રહી છે કે કારણ વગરના હથિયારના લાયસન્સો પર હંમેશાથી આપણે લોકોએ કંટ્રોલ રાખવામાં આવ્યો છે. પરંતુ કોઈ બી વ્યક્તિ જે કોઈ ગુનાઓમાં હોય, જે કોઈ બી પ્રકારે વિઝિબલ ગન લઈને ફરતા હોય અને કોઈ બી પ્રકારના વીડિયો બનાવવા, રીલ બનાવવી, આવા પ્રકારનો ઉપયોગ એને જો લાયસન્સના હથિયારનો કર્યો હોય તો એના લાયસન્સો રદ કરવાની પ્રક્રિયા આખા ગુજરાતભરમાં આપણે એક ચલાવી રહ્યા છે અને એ જ પ્રક્રિયા હેઠળ આ કામગીરી કરવામાં આવી છે. અને આવનારા દિવસોમાં આખા રાજ્યમાં ચારેય દિશાઓમાં આ પ્રકારના લોકો પર કડકમાં કડક કાર્યવાહી કરીને સંપૂર્ણ લાયસન્સો વધુમાં વધુ રદ કરવા તે પ્રક્રિયામાં આપણે લોકો આગળ વધી રહ્યા છે.
સર, પહેલી વખત કોઈ વ્યાજખોરની મિલકત જપ્ત કરવામાં આવી છે આખા રાજ્યમાં.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં દેશના ઇતિહાસમાં સૌથી વધારે વ્યાજખોરો ઉપર સ્ટ્રાઇક કરવાનું કામ ગુજરાત પોલીસે છેલ્લા બે વર્ષમાં કર્યું છે.
આપ જોઈ શકો છો કે દર વર્ષે આપણે હજારો લોકોના ગીરવે રખાયેલા સોના હોય, માતાઓના મંગલસૂત્ર હોય, સપનાનું ઘર હોય, આ પાછું અપાવવાનું કામગીરી પોલીસ દ્વારા કરવામાં આવે. પરંતુ હું માનું છું ત્યાર સુધી ગુજરાત તો બરાબર છે કે ઇતિહાસમાં પહેલી વાર, પરંતુ દેશના ઇતિહાસમાં બી આ પહેલી વાર થયું હશે કે વ્યાજખોરો વિરુદ્ધ ગુનો દાખલ થાય, ગુના પછી ગુજસીટોક કરવામાં આવે, ગુજસીટોક જોડે જોડે વ્યાજની રકમથી બનાવેલી જે પ્રોપર્ટીઓ છે એ પ્રોપર્ટીઓને જપ્ત કરવામાં આવે અને આ જપ્ત કરાયેલી પ્રોપર્ટી એ આવનારા દિવસોમાં એની હરાજી બોલાવીને રાજ્યના નાગરિકોના હિતમાં એ રૂપિયા વપરાય તે માટેની વ્યવસ્થા કરવામાં આવે. આ દેશના ઇતિહાસમાં પહેલી ઘટના હશે જે ગાંધીધામ પોલીસ દ્વારા આ કેસ દાખલ કરવામાં આવ્યો છે. હું ગાંધીધામ પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ જ પ્રકારે વ્યાજખોરો વિરુદ્ધ આ પ્રક્રિયા ચાલુ છે અને આવનારા દિવસોમાં બી આ પ્રક્રિયા વધુ ઝડપથી ચાલશે. આજે જ આપ જોઈ શકો છો કે સુરતમાં અનેક લોકો પર વ્યાજખોરો વિરુદ્ધ કેસ તો દાખલ કરવામાં આવ્યા છે, પરંતુ કાલે કાર્યક્રમ દરમિયાન પોલીસ કમિશનરશ્રીએ જે ભોગ બનેલા હતા એવા લોકો ફરી ક્યાંય આવા વ્યાજના રૂપિયા લેવા ના જાય તે માટે સરકારની યોજના થકી અલગ અલગ લોન અપાવીને એ લોકોને કે આ પોતાના પગભર ઊભા થઈ શકે, પોતાનો વેપાર કરી શકે, નાની મોટી તકલીફ હોય તેમાં એ ઉપયોગ કરી શકે તેવી વ્યવસ્થાઓ કરવામાં આવી. એટલે કે આખા ગુજરાતમાં અમે આ દિશામાં કામગીરી આગળ વધારી રહ્યા છીએ.